ફાઇનલી અમે છે ને એક ઝાડુ લેવા આવ્યા છીએ, જાસૂદ લેવા આવ્યા, જાસૂદ પિંક કલરનું.
तो बड़ा तो मिल जाएगा।
ઓ જોજો, તો આ જગ્યાએ જો કેટલા બધા ઝાડવા.
बाहर रखो ते बगली पे रखो तो या बगल पर ये उठा ये चले।
મસ્ત મસ્ત મજાના ઝાડવા છે, જોરદાર.
बहुत कलर है।
अभी तो सीजन है तो बड़ा नहीं है क्या वाला?
नहीं, हम बनाते हैं।
हाँ, वो समझ गया। मैंने भी अभी क्या व्हाइट वाला भी मैंने डाला था, मैंने अच्छा खासा ये मतलब ये वाला डाला है, कम से कम 5-6 फुट का।
આ જગ્યા છે ને તમને બધા ઝાડવા મળશે. જો કેટલી પ્રકારના, જો મને તો નામે નહીં આવડતું કયા કયા છે.
6 साल पुरानी, अच्छी से 8 साल पुरानी।
આને શું કહેવાય?
वो कितने वाला है? तो वो बड़ा नहीं है, लेकिन बड़े वाला नहीं है इससे।
ये बड़ा ही तो है, बड़ा नहीं है।
ચલો, અમે છે ને એક જાસૂદ લીધું છે. જાસૂદ, જાસૂદ કેમ મુના ભાઈને?
हाँ।
અમે જાસૂદ લીધું, રસ્તા ઉપર આવ્યું હતું તે મસ્ત મજાનું જાસૂદ એક લઈ લીધું છે. હવે એને ચિયું ઓલું લેવાનું. જો આપણે ઝાડું લઈએ ને તો એને રાખવા માટે આ છે બધા જો નીચેના, એને શું કહેવાય કહી દો. હાલો. અમે આ રીતે જાસૂદ લીધું છે જો પિંક કલરનું. અને હજુ બીજું જોવી છે આપણે, એક મસ્ત મજાનું મળી જાય તો લઈ લઈશું.
એટલે નાનો પેલા નહીં માને, ના પાડતો.
આને શું કહેવાય?
इससे बड़ा वाला नहीं है ना?
બધી જાતના પોતા જો ઝાડવા.
तो थोड़ा अच्छा हो तो जमीन में डाल दो, थोड़े टाइम में बड़ा हो जाएगा।
જાસૂદ.
वो क्या रेट वाला है?
450।
450 રૂપિયાનું જાસૂદ.
तो कभी छोटा होता है
જો તમને બતાવું, 450 રૂપિયાનું જાસૂદ.
ज़्यादा इतना बड़ा नहीं होता है।
हाँ, समझ गया।
અને 450.
तुम्हारा क्या मारो?
थोड़ा रिजनेबल कर दो, ले जाऊँ।
रीजनेबल ही बताया 400।
હવે ભાવમાં બહુ કે છે, 450 કે કંઈક સસ્તું કે ને તો આપણે લઈ લેવાનું છે.
जमीन में डालोगे तो भी ना
જો આ બધા ઝાડવા રાખવા માટેના મસ્ત મજાના છે ડિઝાઇનિંગ. તમને જે ડિઝાઇનમાં ઝાડું રાખો ને એમાં રાખીએ કોઈ હાથી, મોલ્લા. હવે અમારે શેઠ નક્કી કરે કયું ઝાડું લેવાનું હોય, હવે એના ઉપર ખબર પડે. અમારા શેઠ આવતા હતા
गलत बताया। 450 रुपये ले लेना।
400 રૂપિયા કે શું કરવાનું કહો? સારું હાલો તાણ, હવે લેવી કે નહીં લેવી તમને કહું.
एक्टिवा में आएगा भी नहीं मेरे वहाँ।